ગતરોજ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ખાતે એમએસ હોસ્પિટલની સામે મેદાન ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના રાજકારણમાં આજે મોટો ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા દરમિયાન છોટાઉદેપુર ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભાજપનો સાથ છોડી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં પોતાના 7000 જેટલા કાર્યકર સાથે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. આ જોડાણના કારણે આગામી દિવસોમાં છોટાઉદેપુરના સ્થાનિક રાજકારણમાં મોટા ફેરફારોની શક્યતા જોવાઈ રહી છે. આ ગુજરાત જોડો જનસભામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં શાળાની વાતો હોય, શિક્ષકોની વાતો હોય કે રોડ રસ્તાની વાતો હોય, દવાખાનાની વાત હોય કે ડોક્ટરની વાત હોય, દરેક મુદ્દા ઉપર અમે વારંવાર પદયાત્રાઓ કરીને સરકાર સમક્ષ રજૂઆતો કરી છે. ભૂખ હડતાળ પણ કરી છે, ધરણા પ્રદર્શન કર્યા છે. અનેકવાર પેપર લીક થયા એ મુદ્દે પણ અમે વારંવાર અવાજ ઉઠાવ્યો છે, પરંતુ સરકારને અમારી આ વાત ગમતી નથી. ભાજપના 30 વર્ષના શાસનની સામે કોઈ તેને ચેલેન્જ કરે તે તેને પસંદ નથી અને એટલા જ કારણે એ લોકોએ મારા ઉપર ખોટા કેસો કર્યા. આદિવાસી સમાજના અને આદિવાસી વિસ્તારનો વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પરંતુ ભાજપના નેતાઓ, ભાજપના મળતિયાઓ અને એનજીઓના લોકો તથા કોન્ટ્રાક્ટરો બારોબાર એમના પ્રભારી મંત્રીની સાથે કરોડો રૂપિયાનું આયોજન કરીને રૂપિયા ખાઈ જાય છે. આ તમામ બાબતોનો મેં વિરોધ કર્યો અને કહ્યું કે એટીવીટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે અને કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને અમે ઘૂસવા નહીં દઈએ, અને આ વાતના કારણે એ લોકોએ મને ખોટા કેસમાં ફસાવી દીધો. ભાજપના નેતાઓના ઇશારે પોલીસે મને ઢસડીને જીપમાં બેસાડી દીધો અને આ રીતે મારા જેવા એક જાગૃત ધારાસભ્યનો અવાજ દબાવી દેવાની કોશિશ કરી.
પણ આ ગુજરાતે, આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશનો વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની 30-30 વર્ષથી સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે.
આજે તમે જોયું હશે, ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના 2100 જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં, માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને 1800 રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ 1622 જાહેર કર્યા. આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને 1200 રૂપિયા મળશે. ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે, ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો ચૈતર વસાવા સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એ જ પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે યુવરાજસિંહ બાપુ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી. અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય.